ડીસા નગરપાલિકાની લાપરવાહીનું પરિણામ અત્યારે સરયુનગર વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે. ડીસા નગરપાલિકા દ્વારા ભોપાનગર ખાતે આપવામાં આવતા પાણીના પુરવઠામાં લીકેજ થતાં આ પાણી ગંદા પાણી સાથે મળીને નાળા સ્વરૂપે સરયુનગર પહોંચી રહ્યું છે અને તેના લીધે રાજપુરથી જૂના ડીસા તરફ જતા માર્ગ પર ગંદુ પાણી ભરાઈ જતા અહીંથી પસાર થતા રાહદારીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારના રહીશો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ જ પરિણામ આવ્યું નથી, જેથી સ્થાનિકો ડીસા નગરપાલિકા સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાજપુરથી જૂના ડીસા તરફ જતા માર્ગ પર આવેલું પવિત્ર જાગનાથ મહાદેવનું મંદિર પણ અત્યારે આ ગંદા પાણીથી ગરકાવ થઈ ગયું છે. આ મંદિર પર દર્શન કરવા આવતા ભક્તોને પણ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
અને આ પાણી, ગટરનું પાણી બહુ સમયથી પાણી બહુ આવે છે. બાજુમાં બે મંદિર છે, શંકર ભગવાનનું જે જાગનાથ મહાદેવ કહેવાય છે, જૂનામાં જૂનું મંદિર છે અને બાજુમાં કેટલા બાજુનું મંદિર છે, બહુ જૂનું. અને સામે 1થી 5 ધોરણના નાના નાના બાળકોની સ્કૂલ છે. તો આ ગટરનું પાણી એવું બહુ ગંધાય છે અને ભવિષ્યની અંદર રોગચાળો ફેલાય એવું, અને અહીંયાથી હેડવું બી બહુ મુશ્કેલ પડે છે. ભવિષ્યની અંદર કોઈ રોગચાળો ફેલાય એની જવાબદારી કોણ લે? અને જે ભોયણથી સ્ટેશન થઈ અને આપણે નગરપાલિકાનું પાણી અહીંયા ગ્રામ પંચાયતમાં થઈને અહીંયા બધાના ખેતરમાંથી બહુ બગાડ થાય છે.